મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મધ્યાહન ભોજન યોજના અંતર્ગત જિલ્લા અને તાલુકા માટે અગત્યની ભરતી આવી છે. તો આ જે ભરતી છે પરીક્ષા વગર ભરતી છે. નોટિફિકેશન અંતર્ગત સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે ભરતી છે અગત્યની, જે જિલ્લા કોર્ડિનેટર અંતર્ગત છે અને તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટે જગ્યા છે. તો જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર, 11 માસના કરાર ઉપર આ ભરતી રહેશે. તો અમરેલી જિલ્લામાં પીએમ પોષણ યોજના અંતર્ગત જે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કચેરીમાં 11 માસના કરાર ઉપર નીચે જણાવેલ મુજબ જગ્યાઓ માટે ભરતી છે. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો પહેલી જગ્યા છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, એક જગ્યા છે. પગાર રહેશે 15,000 ફિક્સ રહેશે. લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાંથી 50% સાથે માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએ અથવા ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ અને મિત્રો, CCC જરૂર કરેલો હોય. ઉંમર રહેશે 18 વર્ષથી ઓછી ઉંમર રહેશે નહીં. બીજી જગ્યા છે તાલુકા કક્ષા એમડીએમ સુપરવાઇઝર, 11 જગ્યાઓ છે, સૌથી વધુ જગ્યાઓ છે. તો આની અંદર ફિક્સ 15,000 પગાર છે. તો માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન ઇન હોમ સાયન્સ કરેલું હોવું જોઈએ અને ન્યુટ્રિશન સાયન્સની ડિગ્રી હોવી જોઈએ. ઉંમર સેમ ટુ સેમ 18 વર્ષથી ઉપરતા હોવા જોઈએ. તો અરજી ફોર્મ નિમણૂક માટે લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના કચેરી મળશે. તો નિયત નમૂનાનું જાહેરાત પ્રસિદ્ધ થયેલ 10 દિવસની અંદર તમારે અરજી કરવાની છે. તો મિત્રો, સરનામે અરજી રૂબરૂ, રજિસ્ટર્ડ પોસ્ટ અને સ્પીડ પોસ્ટથી મોકલી શકો છો. તો મિત્રો, આનું જે અગત્યનું ફોર્મ તમે ત્યાંથી અમરેલી પીએમ પોષણ યોજનાની કચેરીમાંથી મેળવવાનું રહેશે. તો આ જગ્યા અંગે પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના અંતર્ગત જે અમરેલી કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. તો એ અંતર્ગત જ્યારે પણ તમે અરજી કરો છો, રૂબરૂ અરજી કરો છો, તો ઇન્ટરવ્યૂ, પ્રમાણપત્રની ચકાસણી જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ અમરેલી દ્વારા લેખિત ઈમેલ અને માધ્યમથી જણાવવામાં આવશે. તો તમારે અરજી મોકલવાની છે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજનાની કચેરી, સેકન્ડ ફ્લોર, જિલ્લા સેવા સદન, રાજમહેલ કમ્પાઉન્ડ, અમરેલી ખાતે તમારે આની અંદર અરજી મોકલવાની છે. એ પણ 10 દિવસની અંદર અરજી કરવાની છે. આ જાહેરાત આવેલી છે 26 જુલાઈના રોજ જાહેરાત આવેલી છે. તો તમે 10 દિવસ ગણી અને તમે અરજી કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.